સર, અસલાલીમાં લૂંટનો બનાવ, આરોપીની ધરપકડ કરવામાં આવી છે, શું કહેશો?
તારીખ 29/1/2025ના કલાક 19:00થી કલાક 20:00 દરમિયાન અન્નાસિંહ રાવત, જે ફરિયાદી છે, એમ એક સીએનજી રિક્ષામાં બેઠેલા હતા, ત્યારે ચાર ઈસમ, જેમાં ત્રણ ઈસમ હતા અને એક મહિલા હતી, એ જેનું નામ ઠામ કંઈ એ ફરિયાદી જાણતા નહોતા, એમને એક સંપ થઈને ચાકુ વડે ઘા મારીને એમને લોહી લુહાણ કરવામાં આવેલ હતું. આ ફરિયાદી જ્યારે આ ફરિયાદ દાખલ કરવામાં આવી અસલાલી પોલીસ સ્ટેશનમાં, તો જે બી પ્રોપર્ટી ઓફેન્સીસ છે એને ખૂબ ગંભીરતાથી લેવામાં આવે છે અને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસના મદદથી અને ખાસ એક હ્યુમન બાતમીના મદદથી ડિટેક્ટ કરવામાં આવેલ છે કે જે પ્રવીણભાઈ પોપટ છે, ધંધો છૂટક મજૂરી કરે છે, અગાઉ નવ ગુનામાં પકડાયેલા છે. એમની ધરપકડ કરી છે અને એમને એમના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આજે ફરિયાદી છે એમના પાસે એક મોબાઈલ ફોન હતો પોકો કંપનીનું, એ 5000 રૂપિયાનું હતું અને એમની પાસે 2000 રૂપિયા છૂટક કેશ હતા, તો એ બી લૂંટમાં આંચકીને લઈ લેવામાં આવ્યા હતા, એ બી રિકવર કરેલા છે. આમાં બીજા જે ત્રણ આરોપી છે એમના નામ છે દશરથભાઈ સલાટ, અશોક પટની અને બીલાબેન સલાટ. એ ઓલરેડી સાબરમતી જેલમાં છે. અત્યારે જે આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં છે અને વધુ તપાસ ચાલુ છે.